નમસ્તે મિત્રો, માનવ હેલ્પ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાની છે માનવ કલ્યાણ યોજના વિશે, જે તારીખ ત્રણ સાત બે હજાર ચોવીસથી ચાલુ થઈ ગઈ છે. મિત્રો, આજે હાલમાં આ યોજના આ યોજનાના ફોર્મ ભરવાનું ચાલુ છે. તો મિત્રો, ચાલો આ યોજના વિશે થોડીક માહિતી મેળવી લઈએ. આ યોજનામાં કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, આ યોજનામાં કોણ ફોર્મ ભરી શકશે, તેમજ તમારે ફોર્મ ક્યાંથી ભરવાનું છે તે તમામ માહિતી આ આ વિડીયોમાં તમને મળી રહેશે. ચાલો મિત્રો ચાલો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. તો ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે જાણીશું કે આ યોજનામાં કોણ કોણ ફોર્મ ભરી શકશે.
મિત્રો, રોકડ રકમ નહીં પરંતુ
સહાય પેટે મિત્રો તમને સાધનો આપવામાં આવે છે, રોકડ રકમ ચૂકવવામાં આવતી નથી. તો મિત્રો, આ યોજનામાં કોણ કોણ લાભ લઈ શકે પહેલાં આપણે એ જાણી લઈએ. તો મિત્રો, અહીં આપ જોઈ શકો છો, સૌપ્રથમ છે અથાણા બનાવટ, એટલે કે જે અથાણા બનાવવાનું કામ કરે છે તે આ યોજનાનો લાભ લઈ શકે, આ યોજનામાં ફોર્મ ભરી શકે. બીજું તમે અહીં જોઈ શકો છો ઇલેક્ટ્રિક એપ્લાયન્સ રિપેરિંગ, એટલે કે જે ઇલેક્ટ્રિક રિપેરિંગનું કામ કરે છે તે. ત્રીજું છે દૂધ દહીં વેચનાર. ચોથું છે પંચર કીટ, એટલે કે જે લોકો પંચર કરવાનું કામ કરે છે. ત્યારબાદ મિત્રો અહીં જોઈ શકો છો પાંચમું છે પાપડ બનાવટ, એટલે કે જે લોકો પાપડ બનાવે છે એ લોકો પણ આ યોજનામાં ફોર્મ ભરી શકે છે. છઠ્ઠું છે મિત્રો પ્લમ્બર, એટલે કે જે પ્લમ્બરનું કામ કરે છે, ફિટિંગનું તે પ્રકારનું. સાતમું છે બ્યુટી પાર્લર, એટલે જે લોકો બ્યુટી પાર્લરનું કરે છે તે લોકો પણ આ યોજનામાં ફોર્મ ભરી શકે છે. આઠમા નંબર ઉપર છે તમે જોઈ શકો છો ભરતકામ, જે લોકો ભરતકામ કરતા હોય તે લોકો પણ આ યોજનામાં ફોર્મ ભરી શકે છે. નવમું છે વાહન સર્વિસિંગ એન્ડ રિપેરિંગ, એટલે કે જે લોકો વાહન રિપેરિંગનું કામ કરે છે તે. દસમા નંબર ઉપર છે સેન્ટિંગ કામ, જે લોકો સેન્ટિંગ કામ કરે છે તે લોકો પણ આ દસ પ્રકારના લોકો આ યોજનાનો લાભ લઈ શકશે, અલગ અલગ યોજનામાં ફોર્મ ભરી શકશે. મિત્રો, અહીં તમે એ પણ જોઈ શકો છો કે જે લોકો અથાણા બનાવટનું કામ કરે છે તે લોકોને કયા કયા સાધનો મળવાપાત્ર છે. તો તમે અહીં જોઈ શકો છો જે લોકો અથાણા બનાવવાનું કામ કરે છે તે લોકોને અહીં જોઈ શકો છો એક સ્ટીલનું તપેલું છે, બીજું એક ઇલેક્ટ્રિક વજન કાંટો છે અને ત્રીજું આવું બોટલ મશીન છે, સીલિંગ મશીન. ત્યારબાદ જે લોકો ઇલેક્ટ્રિકનું કામ કરે છે તેના પણ સાધનો તમે અહીં જોઈ શકો છો. એક મેગર છે, ઇલેક્ટ્રોનિક ક્લિપોન મીટર છે અને હાઇડ્રો ક્લિમ્પિંગ ટૂલ છે. ત્યારબાદ જે લોકો ઇલેક્ટ્રિક રિપેરિંગનું કરે છે તેની માટે પણ અહીં જોઈ શકો છો કેબલ ફોલ્ટ લોકેટર છે, બીજું છે ઇલેક્ટ્રિક કટર અને ત્રીજું છે મિની એર સર્કિટ બ્રેકર. ત્યારબાદ દૂધ દહીં વેચનાર માટે પણ એક કેન છે, તપેલું છે અને ઇલેક્ટ્રિક વજન કાંટો છે. ત્યારબાદ નીચે વલોણું કેરેટ ને સાદા કેરેટ, આ લોકો દૂધ દહીં વેચનાર માટે. પંચર કીટ માટે આ તમે એર કમ્પ કમ્પ્રેસર જોઈ શકો છો તે છે. ત્યારબાદ પાપડ બનાવતા હોય એની માટે મેકિંગ મશીન છે, કોમર્શિયલ આટા મેકિંગ મશીન, આટા બનાવવાનું મશીન છે. ત્યારબાદ ઇલેક્ટ્રિક વજન કાંટો તેમજ sealing machine, plastic bag sealing machine, આ ત્રણ પ્રકારનું. જે લોકો પ્લમ્બર કામ કરે છે તેની માટે આ સાધનો. તો મિત્રો, તમે જોઈ શકો જોઈ શકો છો આ પ્રકારના સાધનો મળવાપાત્ર છે. બ્યુટી પાર્લરમાં પણ તમે જોઈ શકો છો એક આવી આ પ્રકારની ચેર છે, તેમજ એક જે વસ્તુ મૂકવાનું જે બોક્સ આવે તે છે. ત્યારબાદ ભરતકામ માટે એક આવું મશીન છે, ઇન્ટરલોક મશીન, ને બીજું એક આવું મશીન છે, તમે જોઈ શકો છો એમ્બ્રોડરી મશીન, ઝિગઝેગ મશીન જે કહેતા હોય તે. વાહન રિપેરિંગ અને સર્વિસ માટે તમે અહીં જોઈ શકો છો પકડપાના છે, નાનો જેક છે અને ઇલેક્ટ્રિક પ્રેશર પંપ છે. સેન્ટિંગ કામ કરતા તેની માટે વાઇબ્રેટર મશીન છે અને એક સેફ્ટી કીટ છે. મિત્રો, આ પ્રકારના દસ પ્રકારની યોજનાઓ છે આ માનવ કલ્યાણ યોજનામાં. આવા સાધનો મળવાપાત્ર છે. તો તમે આ પ્રકારના ધંધા સાથે સંકળાયેલા છો, જોડાયેલા છો, તો તમે આ યોજનામાં ફોર્મ ભરી શકશો. ત્યારબાદ મિત્રો, આપણે બીજી વાત કરીએ કે ડોક્યુમેન્ટ કયા કયા જરૂર પડશે. તો મિત્રો, તમે ડોક્યુમેન્ટ હું બોલું છું તે લખી લેજો. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો આ યોજનામાં ફોર્મ ભરવા માટે ડોક્યુમેન્ટ છે. એમાં એક ફોટો છે, ઈશ્રમ કાર્ડ છે, આધાર કાર્ડ છે, આવકનો દાખલો અથવા બીપીએલ કાર્ડ. જે લોકોને બીપીએલ કાર્ડ છે તેને ઝીરોથી સોળનો સ્કોરનો દાખલો તે તલાટી કમ મંત્રી પાસેથી મેળવી લેવાનો, અને બીપીએલનું કાર્ડ નથી એ લોકોને આવકનો દાખલો આપવાનો છે. એક રેશન કાર્ડ, જાતિનો દાખલો જો હોય તો, ફરજિયાત નથી. ત્યારબાદ ધંધાના અનુભવનો દાખલો, કે જે તમે કામ ધંધો કરો છો, પાર્લરનું કરો છો તો પાર્લરનું તમે શીખેલા છો, અનુભવ છે, તેનું સર્ટિફિકેટ પ્રમાણપત્ર તમારી પાસે હોવું ફરજિયાત છે. ત્યારબાદ છે સેલ્ફ ડિક્લેરેશન અથવા એકરારનામું. એ તો તમે જ્યાં ફોર્મ ભરવા જશો ત્યાંથી તમને ફોર્મ હારે જ મળી જશે, એટલે એ તમારે ઘરે ગોતવાની જરૂર નથી, બરાબર છે. તો મિત્રો, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. આમાં ઈશ્રમ કાર્ડ ફરજિયાત છે, એટલે ઈશ્રમ કાર્ડ ના હોય તો તમે તમારા ગામમાં જે વીસીએ લોકો હોય ગ્રામ પંચાયતમાં તેની પાસે જઈને તમે ઈશ્રમ કાર્ડ કઢાવી શકો છો. તેમજ આ માનવ કલ્યાણ યોજનામાં તમારે ફોર્મ ભરવું હોય તે પણ ફોર્મ તમે વીસી પાસે જઈને ફોર્મ ભરી શકો છો. તમારે તમારી ગ્રામ પંચાયતની ફોર્મ ભરવા માટે મુલાકાત લેવી, ત્યાં તમારે માહિતી મેળવવાની વીસી કોણ છે ના ખબર હોય તો તો તમારે મિત્રો આ ફોર્મ ભરવા માટે વીસીની મુલાકાત લેવાની છે. તો મિત્રો, આ યોજનામાં કોઈ રોકડ પેટે સહાય મળતી નથી. જે તમને મેં સાધનો આ સાધનો આ વિડીયોમાં તમને જોવા મળ્યા તે સાધનો પેટે તમને સહાય મળશે. જો તમારું ફોર્મ મંજૂર થાય તો તમને આ પ્રકારના ટૂલ કીટ મળે છે, એટલે કે આ પ્રકારના જે તમે જે ધંધા માટે તમે ફોર્મ ભર્યું એ પ્રકારના તમને સાધનો મળવાપાત્ર રહેશે. છતાંય મિત્રો, આ વિડીયોમાં તમારે કંઈક માહિતી વધારે મેળવે તો તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો. અને આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે આવી જ નવી પ્રકારની યોજનાઓના વીડિયો તમને આ ચેનલ પર જોવા મળતા રહેશે. ચાલો મિત્રો, આજે બસ આટલું જ. ફરી મળીએ નવા વીડિયો સાથે નવી માહિતી સાથે.